જખૌ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જખૌ બંદર મુખ્ય માર્ગ પર જખૌ પોર્ટ ચેકપોસ્ટ આરંભ કરતી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ. કચ્છ જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જખૌ મરીન પોલીસ સ્ટેશનના જખૌ બંદરના મુખ્ય રસ્તા ખાતે વાહન ચેકિંગ તેમજ નાકા પોઇન્ટ તેમજ બોર્ડર વિસ્તારમાં થતી સંવેદનશીલ પ્રવૃત્તિઓ ઉપર નજર રાખવા માટે શ્રી જે આર મોથલિયા પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ ભુજ નાઓના માર્ગદર્શન હેઠળ તથા શ્રી મહેન્દ્ર બગડિયા પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ લોકોની સલામતીમાં વધારો થાય તેમજ બંદર પર આવતો મુખ્ય રસ્તો હોય માછીમારી મીઠાના ટ્રકો તથા ખાનગી વાહનો ઉપર નજર રાખવા માટે તથા ભવિષ્યમાં સીસીટીવી મોનિટરિંગ કરી શકાય તે માટે નવી પરિકલ્પના સાથે જખૌ પોર્ટ ચેકપોસ્ટનો શુભારંભ આજ રોજ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજા ધારાસભ્ય અબડાસા વિધાનસભા, શ્રી મહેન્દ્ર બગડિયા પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ સાહેબનાઓને વરદ હસ્તે જખૌ બંદર ખાતે શુભારંભ કરવામાં આવ્યો, જ્યાં હવે રાઉન્ડ the clock વાહન ચેકિંગ અને મોનિટરિંગ થશે. ચેકપોસ્ટ પર ફરજ નિભાવતા અધિકારી અને જવાનો માટે આરામ કરવા તથા ફ્રેશ થવા માટેની તમામ સગવડો સજ્જ ચેકપોસ્ટનું નિર્માણ કરાયું છે. આ ચેકપોસ્ટથી બંદર ઉપરની તમામ ગતિવિધિઓ પર રોડ માર્ગે આવતા તમામ લોકો અને વાહનો પર નજર રખાશે. કાર્યક્રમમાં જખૌ ખાતેના કોસ્ટગાર્ડ કમાન્ડન્ટ શ્રી સંદીપ સફાયા સાહેબ, શ્રી બીબી ભગોરા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા વિભાગ તથા શ્રી D R Chaudhary police inspector Jakhau marine police station, Shri R C Gohil P S I, Shri V M Damor P S I Jakhau marine, Jakhau કોઠારાના થાણા અધિકારીશ્રીઓ, બીએસએફના અધિકારીશ્રીઓ, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને સભ્યો તથા જખૌ અને સિંધોળી ગામના સરપંચશ્રીઓ તથા સામાજિક આગેવાનો, અર્ચિયન કંપનીના અધિકારીશ્રીઓ, બંદર પર રહેતા માછીમારો અને વેપારી એસોસિએશન સભ્યોની અને જખૌ મરીન પોલીસ સ્ટાફ અને એસઆરડી જવાનોની ઉપસ્થિતિમાં જખૌ બંદર ખાતે જખૌ પોર્ટ ચેકપોસ્ટનો શુભારંભ કરવામાં આવ્યો.